તો સવાર સવારના ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મારા મિત્રો? RC Gami ચેનલમાં સ્વાગત કરું છું. આજનો વ્યૂમાં વાડી વિસ્તારનો વ્યૂ તમને બતાવી દઉં મિત્રો. માંડવી વાવવાનું વાવેતરનું કામકાજ ચાલે છે મિત્રો. સવાર સવારમાં આખી ફોજ કામે લાગી ગઈ. બોલો, હવે એક માણસને બોલાવી તો આખી ફોજ આવે, જોઈ લ્યો આમ. કીડીની જેમ બધા કામે લાગી ગયા. જો નાનું ટાબરિયું કેમ કામ કરે છે. એક દંડાનો કટકો મૂકીને ભાગી ગયા, બીજો દંડો કટકો લેવા ગઈ ગયા. હવે એક મહાન ઇન્સ્ટા કારીગરના વ્યૂ પણ તમને બતાવીએ, જે ઇન્સ્ટામાં વીડિયો અપલોડ કરે છે અને અતિથી અતિ પણ વાયરલ પણ છે મિત્રો.
આ ભાઈ જે કામે લાગેલ છે તેમને બધા મિત્રો ઓળખતા તો હશો કદાચ. ઇન્સ્ટા કિંગ હતા, પણ હવે વીડિયો બનાવવાનું હમણાં બંધ રાખી દીધું, કામમાં લાગી ગયા. એમના બધા મિત્રોને hello hi how are you કહે છે. હા બસ ભાઈ, કામે લાગી જાઓ. હમણાં ટાઈમ નથી મળતો ને એટલે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો આવતા નથી હમણાં. અત્યારે હવે હાય હેલો હેલો કરવાનો ટાઈમ નથી, ધંધે લાગી જાઓ. જો વરી પાછું બીજું ટાબરિયું નીકળ્યું, વરી કીડીની જેમ ઢળીને આવે લાઈનનો કટકો. જો ઇન્સ્ટાના કિંગ આજે નાકા વારી રહ્યા છે. જો વરી પાછી કીડી બેન આવે, નાનું ટાબરિયું, જો એ પણ કેવું કામ કરવા લાગે. કન્ફ્યુઝ થઈ ગઈ ક્યાં કામ કરવા જાઉં, પાછું ભાગી નીકળ્યું ટાબરિયું. જો.
આ બાજુ ખેતરમાં પાણી હાલે છે. પાણીની મોટર સામે બાજુમાં વાવથી ચાલુ કરી દીધી. અહીંયા પાણીનો એરવાલ છે. અહીંયા પાણી નીકળે છે થોડું થોડું. આને જરાક દાબ આપીને હમું કરવું પડશે. અહીંયા તો થોડું થોડું જાય પણ વાંધો નહીં આવે, ખેતરમાં જ જાય પાણી. ખેતરમાં પાણી કાઢવાનું ચાલુ છે અમારે મિત્રો. અહીંયાથી માંડવી વરવાનું કામ ચાલુ છે. મગફળી અમારા વિસ્તારમાં બહુ મબલક પાક આવે. તમારા ગામમાં કેવો મગફળીનો પાક આવે મિત્રો, કોમેન્ટ કરી દો. એક મોટર ચાલુ છે ને બીજી મોટર ચાલુ કરી દેવી એટલે વધુમાં વધુ પાણી આવી જાય અને આપણે પાણી કાઢવામાં વાંધો ના આવે. અને વરસાદ આવે એની પહેલાં માંડવીનું વાવેતર આપણે થઈ જાય.
લાઇટ અત્યારે ડેમ છે એટલા માટે થોડુંક ઓછું પાણી આવે, કેમ કે રાતના વધારે કદાચ લાઇટ હોય પણ વધારે ઉજાગરો હોય, નીંદર કરવી પડે, એટલા માટે 2 દિવસથી જાગીને પાણત કરતા હતા, એટલા માટે આજે દિવસના ચાલુ કરી દીધી. રાતના વધુ પાવર નથી આવતો અમારે. અહીંયા ફૂટી ગયું હતું મિત્રો પાણી, આ ધોરિયામાંથી બહાર નીકળતું હતું, એટલા માટે હવે અહીંયા નાકું બંધ કરી દઈએ. મારા પાવડામેનને ખબર નહોતી, અહીંથી તૂટી ગયું હતું. પાવડામેન જોવા હા અમે પાણત વારે, નામ તો મને નથી આવડતું. એના કામમાં હોય એટલે બહુ બોલાવાય નહીં અટાણે, ગરમીનો સમય છે એટલે હરખો જવાબ નહીં આપે કદાચ. આ ખેડૂતનું કામ બહુ અઘરું હોય મિત્રો, દિવસ રાત આમાં મહેનત કરવી પડે. પછી તો જેવી ભગવાનની મરજી, વરસાદ ઉપર આધારિત રહે. અત્યારે તો હાલ વાવમાં પાણી છે એટલે ચાલુ રાખી દીધી મોટર. આ બાજુની જે સીમ તમે જોશો મિત્રો, તે સીમ અમારે દેવભૂમિ દ્વારકા કલ્યાણપુર તાલુકાના જિલ્લાની સીમ છે. અને આ સીમમાં મિત્રો રોજ કે ભૂંડ કે એનો બહુ ત્રાસ લાગે નહીં, થોડોક રોજનો ત્રાસ ને બધો ઓછો દેખાય આ બાજુ. અને તમે મિત્રો કયા વિસ્તારમાંથી વ્લોગ જોઈ રહ્યા છો અમારો, અને વ્લોગ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. અને તમે પણ કોમેન્ટ કરી દેજો મિત્રો કે તમે પણ કયા વિસ્તારના છો, કયા તાલુકાના છો. અને વિડીયો સારો લાગે તો એક લાઈક આપી દેજો.
તો મિત્રો, વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. ફરી મળીએ પાછા નવા વ્લોગમાં. જય શ્રી રામ બધા મિત્રોને. તો અવારનવાર અમારા વિડીયો જોવા નિહાળતા રહેજો અને અમને સાથ સહકાર આપતા રહેજો, એવી બધા માટે હું અપેક્ષા રાખું છું. RC Gami channel. જય માતાજી.